નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. ગુજરાતનો સૌથી મોટો જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ એટલે કચ્છ. કચ્છ એની કલા અને સંસ્કૃતિના કારણે સાવ નોખો મુલક કહેવાય એમ આપણે જાણીએ છીએ. અહીંયા પર્વતો છે, અહીંયા સાગર છે, અહીંયા ઐતિહાસિક અનેક ઇમારતો છે અને ખાસ કરીને એની કળા સંસ્કૃતિનો દબદબો છે. અને એમાં કચ્છનું મોરપીંછ છે ભુજ શહેર. આજે છ ડિસેમ્બરે ચારસો સત્યોતેરમો એનો સ્થાપના દિવસ છે. એની સ્થાપનાથી અત્યાર સુધીનું ભુજ, એમાં તમે અનેક બદલાવ જોઈ શકો છો. ભુજ વધુ ને વધુ રળિયામણું બનતું ગયું છે. એની એના સ્થાપનાનો ઇતિહાસ પણ રોચક છે અને ભૂકંપ સહિતની અનેક અનેક કુદરતી આપત્તિઓ આ પ્રદેશે સહન કરી છે, પણ એમાંથી પાછો એ બેઠો થયો છે. એવા ભુજ શહેરની આજે વાત કરવી છે. ભૂકંપ પછી ભુજ આખું બદલાયું છે. આ ભુજ વિશે વાત કરવા માટે આપણી સાથે મુન્દ્રાથી જોડાયા છે કચ્છ મિત્રના તંત્રી દીપકભાઈ માંકડ. દીપકભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્તે. નમસ્તે.
જી જી. આ ભુજની ભુજનો ઇતિહાસ બહુ રોચક છે. ચારસો સત્યોતેરમો એનો સ્થાપના દિવસ છે. આ આ ભુજની સ્થાપના કઈ રીતે થઈ, આ ભુજની ભુજ શહેરની લાક્ષણિકતાઓ શું છે, થોડી એના વિશે પેલા ઇતિહાસથી શરૂ કરીએ થોડું.
જી
જી
જી કૌશિકભાઈ, તમારી સાચી વાત છે. ભુજનો ઇતિહાસ રોચક અને રોમાંચક છે.
જી,
એની શરૂઆત હું કરીશ હમીરસર તળાવથી.
બરાબર.
આપ આપ સૌ બધા જ જાણે છે ગુજરાતમાં કે હમીરસર તળાવ ભુજનું, એટલે વરસાદ કચ્છમાં સારો થાય અને જે દેશ વિદેશમાં જે લાખો કચ્છીઓ બારે વસે છે અને ઇવન જે કચ્છમાં જે કામ કરી ગયા છે અધિકારીઓ, એ લોકો બધા પૂછે કે પેલું હમીરસર છલકાણું કે નહીં?
જી
અને કચ્છમાં અમે શબ્દ વાંચીએ, અમે કહીએ ઓગન્યું શબ્દ.
હા,
એટલે હમીરસર અને એક કદાચ ગુજરાતનો એકમાત્ર પ્રસંગ છે કે એકમાત્ર હકીકત છે કે હમીરસર તળાવ આજે પણ હમીરસર તળાવ ઓગને એટલે ભુજમાં અડધો દિવસ રજા પડે છે.
બરાબર.
એટલે આ હમીરસર તળાવ સાથે ભુજનો ઇતિહાસ જોડાયેલો છે.
જી
અને હું લઈ જઈશ તમને સોળસો ને પાંચ, સંવત સોળસો ને પાંચ ના વર્ષમાં, એટલે આજથી ચારસો અને છોતેર વર્ષ પહેલાની ઘટના છે.
જી
એ એવું એવી હકીકત છે કે એક હમીર રબારી નામના એક પશુપાલક હતા અને ત્યાં એક સરસ મજાની તલાવડી અને તલાવ કિનારે એ પશુપાલન બધી બધી એક્ટિવિટી બધી કરતા એ.
બરાબર.
અને ત્યારે કચ્છના રાજા, ત્યારે કચ્છના રાવ હતા, મહારાવ પછી થયા, પણ રાવ હતા અને રાવ ખેંગારજી.
જી.
હવે ત્યાં એ બધું વિચરણ કરતા નીકળ્યા હશે અને આ જગ્યા બહુ ગમી ગઈ એમને, એટલે એમણે આખી હમીરસર તળાવ, હમીર જે તળાવડી હતી અને એ બધી એરિયા હતો ને એમણે પોતે ખરીદી લીધો જે પણ હોય.
બરાબર.
અને એના ત્યાં એના કાંઠે ભુજ નગરની એમણે સ્થાપના કરી અને ત્યારે દિવસ હતો માગસર સુદ પાંચમ અને સાલ હતી સોળસો ને પાંચની.
બરાબર.
એટલે આજથી સોળસો છોતેર વર્ષ પહેલા ભુજની સ્થાપનાની ખીલી રોપાણી.
જી જી.
અને ગૌરવની વાત એ છે કે આજે ચારસો સત્યોતેરમાં વર્ષ વર્ષ પછી પણ આજે ભુજનો જે દરબારગઢ છે, જે પ્રાગ મહેલ આવેલો છે, ત્યાં આજે પણ એ ભુજની ખીલી ત્યાં સ્થપાયેલી છે.
જી પ્રાગ મહેલ.
અને આજે જે તે વખતે કચ્છના જે રાવ અને પછી મહારાવ ખીલીની પૂજન કરતા આજના દિવસે, એ પરંપરા આજે પણ ચાલુ છે.
જી
અને આજે ભુજના નગરપતિ એની ખીલીનું પૂજન કરે છે અને એમાં કચ્છના રાજ પરિવારના જે વંશજો છે, પ્રતિનિધિઓ છે, એમાં જોડાય છે.
જી બરાબર.
એટલે ખીલી દરબારગઢમાં આજે ખીલી છે એ ભુજની સ્થાપનાનું પ્રતીક છે. અને અને એ જ વર્ષમાં કચ્છમાં જે જાડેજા વંશની સ્થાપના થઈ અને ત્યારથી ભુજની સ્થાપના થયા પછી ભુજ કચ્છની રાજધાની તરીકે ઉપસ્યું.
જી.
એટલે આ છે ભુજની સ્થાપનાની વાત.
બરાબર. હમીરાય તળાવડીના કાંઠે આ તમે જે કહ્યું પશુપાલક વાળી વાત, અને ત્યાંથી આ ભુજની સ્થાપનાની શરૂઆત થઈ.
જી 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 જી
પણ ભુજનું નામ પણ બહુ રસપ્રદ રીતે પડ્યું છે, ભુજિયા ડુંગરના કારણે.
હાજી.
એના વિશે વાત કરો.
હા, એટલે ભુજિયો જિલ્લો, ભુજિયો કિલ્લો છે, ભુજિયો ગઢ.
જી
જેને કચ્છ આવી ગયા હશે એમણે જોયું હશે કે તમે માધાપર ક્રોસ કરી અને ભુજ તરફ આપણે આવીએ નળ સર્કલથી, એટલે જમણી બાજુ તમને ભુજિયો અને ભુજિયો ડુંગર દૂરથી લગભગ પંદર વીસ કિલોમીટર દૂરથી ભુજિયો કિલ્લો તમને દેખાવા માટે ભુજિયો પહાડ દેખાય.
જી.
એ ભુજિયો ડુંગર ઉપર ભુજંગ દેવ, ભુજંગ એટલે નાગ, નાગનું મંદિર છે.
જી. ઓકે.
એમ કહેવાય છે કે એના ઉપરથી ભુજનું નામ, ભુજંગ દેવ ઉપરથી ભુજનું નામ ભુજ પડ્યું છે. અને આજે પણ શ્રાવણ મહિનાની પાંચમ સુદના ત્યાં આજે પણ મંદિર છે ઉપર. અને એક જમાનામાં ભુજિયા કિલ્લાનો ઇતિહાસ બહુ રસપ્રદ હતો. અને જ્યારે જ્યારે ચડાઈ થઈ હતી ભુજ ઉપર ત્યારે કે છે વાયકા નાગા બાવાઓએ આખી લડાઈ લડી હતી અને ભુજંગ દેવનું મંદિરનું આખું અને ભુજનું રક્ષણ કર્યું હતું. એવો રોચક ઇતિહાસ છે.
વાહ, બહુ
અને કાળક્રમે ભુજ જે પરિવર્તન સમયનું આવતું રહ્યું અને પછી વર્ષો સુધી, મને આંકડો યાદ નથી, પણ વર્ષો સુધી ભુજનું જે ભુજિયો કિલ્લો છે એ આર્મીના હસ્તક હતો અને લશ્કર ત્યાં ભુજ ઉપર એ ભુજિયો કિલ્લો સાચવતું અને એમાં એમનું આપણું જે શસ્ત્ર સરંજામ કે જે પણ હોય એ બધું એમાં રહેતું.
જી,
અને છેલ્લા કેટલાક વર્ષોથી પાછો એ તંત્રને સોંપાણો અને આજે એ ભુજિયા કિલ્લા ઉપર ધરતીકંપ બે હજાર એકમાં આવ્યો, એના એની યાદમાં સ્મૃતિ વન બન્યું છે આખું, જે એશિયાનું.
બહુ અદભુત. હમણાં યુનેસ્કો
હા, અને નરેન્દ્ર મોદીનું સપનું, અને ત્યાં ભૂકંપમાં જે કચ્છમાં જે બાર હજાર સમથિંગ લોકો ગુજરી ગયા એ બધાની યાદમાં ત્યાં વૃક્ષારોપણ થયું છે સ્મૃતિવનમાં.
જી
અને એ રીતે અને આખું અદ્ભુત મ્યુઝિયમ બન્યું છે, વર્લ્ડ ક્લાસ મ્યુઝિયમ ત્યાં બન્યું છે સ્મૃતિવનમાં.
જી જી જી
એ બધું ભુજિયા સાથે અને ભુજના નામ સાથે આજે જોડાઈ ગયું છે.
યુનેસ્કોએ એમણે હમણાં જ જાહેરાત કરી સ્મૃતિ વન માટે.
હા, સ્મૃતિવનને બેસ્ટ મ્યુઝિયમ તરીકે એમને નામના એમનું થઈ છે યુનેસ્કો તરફથી એમનું.
જી જી જી. પણ મને દીપકભાઈ એ સમજવું છે કે કચ્છ ભુજમાં અનેક કુદરતી આપત્તિઓ આવી છે, વાવાઝોડાથી માંડી ધરતીકંપ સુધી, અને એમાં એમાં ધરતીકંપનો જે આખી ઘટના છે એમાં તો આખું કચ્છ જાણે આમ કે વિનાશના પગથારે પહોંચી ગયું, એટલી ખરાબ સ્થિતિ હતી.
હા
પણ આ દર વખતે આ શહેર છે, આ કચ્છ જિલ્લો છે, પાછો બેઠો થઈ જાય છે.
જી.
આ શું, આ આ કઈ લાક્ષણિકતા છે કે આ શહેર પાછું બેઠું થઈ જાય સામૂહિકની જેમ?
હા, એટલે કૌશિકભાઈ, જે કચ્છ માટે વાત થાય છે કે ખમીર ખમીરવંતો જિલ્લો છે, એનું કારણ છે કચ્છનો તમે ભૌગોલિક ઇતિહાસ જોઈએ ને કચ્છનો, કે આખા પ્રદેશ કચ્છ એવો વિસ્તાર છે કે જે દરિયો છે, અહીંયા રણ છે, ડુંગરો છે અને વરસાદનો અભાવ.
જી જી
હવે છેલ્લા દસ પંદર વર્ષથી એમ કહી શકાય કે વરસાદ સારો પડે છે કચ્છમાં, પણ એક જમાનો હતો કે કચ્છમાં દુષ્કાળની વણઝાર હોય, દુષ્કાળની પરંપરા હોય.
જી જી જી
અને ઓન the contrary વસ્તુ એ કે કચ્છ ખેતી પ્રધાન જિલ્લો કહેવાય અને પશુપાલનનો સૌથી વધુ જિલ્લો. એટલે જે અને આપણે હંમેશા જાણતા હોઈએ છીએ કે જે પ્રાકૃતિક જે વિષમતાઓ વચ્ચે જે પણ ટકી રહે એનામાં આપોઆપ જે કુદરત સામે ટકવાની એક સ્વભાવગત એક ખાસિયત વિકસતી હોય છે.
બરાબર. જી જી
મારું દ્રઢપણે માનવું છે કે કચ્છીઓ આવા માનવી છે કે જેણે દુષ્કાળની વણઝાર સહન કરી છે. વરસાદ પડે તો એવી એવો વરસાદ પડે કે અતિવૃષ્ટિ થઈ જાય અને કુદરતી આફતો આવે, અહીંયા પછી વાવાઝોડું હોય, કે ધરતીકંપ હોય, ધરતીકંપની પણ ઘણા બધા ઓગણીસો છપ્પનનો દુકાળ હોય, ધરતીકંપ હોય કે બે હજાર એકનો ધરતીકંપ હોય કે અઢારસો નો ધરતીકંપ, કે જયારે અહીંયા એક જમાનામાં જયારે સિંધુના પાણી વહેતા કચ્છની ધરતી ઉપર અને એ ધરતીકંપમાં અલાબંધ રચાણો અને સિંધુના વહેણ બંધ થઈ ગયા.
જી જી જી.
એટલે આવી બધી જે જે કચ્છની જે પ્રાકૃતિક જે એમની જે વિશેષતાઓ છે એ કચ્છી માળુઓ એમાં કચ્છી માનવીઓ જીવ્યા છે. અને કૌશિકભાઈ, રસપ્રદ વાત એક એક એ છે કે ઘણા વર્ષો પહેલા મેં ક્યાંક લખ્યું હતું સ્પોર્ટ્સની બાબતમાં કે આજે જે સારા રમતવીર જો પેદા કરવા હોય તો એને કચ્છમાં એમને તાલીમ આપવી જોઈએ, કારણ કે કચ્છમાં એક્સ્ટ્રીમ ગરમી પડે. આજે કચ્છમાં પારો પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી કે સડતાલીસ ડિગ્રી સાહજિક થઈ જાય.
જી
સૌથી વધુ ગુજરાતનું શિયાળો હોય તો સૌથી વધુ ઠંડી ઠંડી હોય તો નડિયા અને ભુજમાં વર્તાતી હોય છે.
જી જી.
એટલે કચ્છ આવો મુલક છે એટલે જ કદાચ કચ્છી માનવીઓ આવા છે, ખમીરવંતા છે.
બહુ સાચી વાત, બહુ સાચી વાત. પણ કચ્છની બીજી કેટલીક વિશેષતાઓ છે, કારણ કલા સંસ્કૃતિની દ્રષ્ટિએ તમે જુઓ કે કચ્છનું આ તમે જેમ કહ્યું કે પ્રાકૃતિક આપદાઓના કારણે માઇગ્રેશન બહુ થયું છે અને આજે કચ્છીઓ ભારતમાં જ નહીં વિદેશોમાં પણ વસી અને બહુ સમૃદ્ધ થયા છે, પણ એ વતનને ભૂલતા નથી.
હાજી,
આ સૌથી મોટી એમની ખાસિયત છે. તમારો એક તમારો એકાદ અનુભવ એવો હોય તો જણાવો.
ચોક્કસ. નહીં, એકદમ સાચી વાત છે. કારણ કચ્છીઓ તમે આજે આફ્રિકા જો, આફ્રિકાનો ઇતિહાસ જોશો, ઝાંઝીબાર, ત્યાં તમને કચ્છીઓ જણાશે તમને.
જી જી.
અને પછી પટેલો અહીંયાથી માઇગ્રેટ થયા અને પટેલો ત્યાં ગયા પછી જે પણ ઇસ્યુ થયા આફ્રિકામાં, જે સ્વાધીનતાના, યુગાન્ડા અને એવું બધું, અને ત્યાંથી પછી યુકે છે, ઓસ્ટ્રેલિયા છે, અખાતના દેશોમાં છે, લાખોની સંખ્યામાં કચ્છીઓ ત્યાં જઈને વસ્યા છે.
બરોબર.
સાહેબ, મુંબઈ મુંબઈ આપણી મહાનગરી છે, બરાબર, કચ્છીઓ કચ્છની આજની વસ્તી કરતા ડબલ કચ્છીઓ ત્યાં મુંબઈમાં વસ્યા છે.
ક્યા બાત,
અને અને ઉત્તર ગુજરાતમાં તમે જો એ બાજુ કચ્છીઓ જણાશે. અને કચ્છી ગુર્જર ક્ષત્રિયો ઓરિસ્સા, ઝરિયા એ બાજુ કચ્છી ગુર્જર ક્ષત્રિયો બંગાળમાં સાહેબ, બંગાળના મોટા મોટા પુલનું નિર્માણ કચ્છીઓએ કર્યું છે. એટલે કચ્છી કચ્છની જે આ સાહસિકતા છે, ઉદ્યમશીલતા છે, અને ખાસ તો વિશેષતા એ છે કે જ્યાં પોતાની કર્મભૂમિ બનાવી છે તો કર્મભૂમિને પણ પોતાનું એટલું જ યોગદાન આપે છે અને પોતાના વતનને એ લોકો ભૂલતા નથી.
ક્યા બાત.
એટલે આ બધી જે વિશેષતા છે એ કચ્છની બહુ અનોખી બાબત છે અને કચ્છની ખૂબી છે.
વાત સાચી છે, કારણ કે ચોમાસું શરૂ થાય એટલે તરત જ કચ્છના ગામડાઓમાં ભુજમાં ફોન આવે વિદેશથી કે આપણે પડ્યો કે નહીં વરસાદ.
જી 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 જી. અને કૌશિકભાઈ, હું ભુજની વિશેષતા તમને ભુજનો આપણી ઇતિહાસની આજે ભુજના સ્થાપના દિવસની વાત છે તો ભુજની એક વિશેષતા આજે એ છે કે એક જમાનામાં જયારે સ્થાપના થયા પછી જે ભુજિયો કિલ્લો બન્યો, બરાબર, જાડેજા વંશમાં અઢારમી સદીમાં ભુજિયો કિલ્લો બન્યો અને ભુજ શહેરને ફરતો ગઢ બનાવ્યો.
પણ કચ્છ જી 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 જી.
એટલે ભુજ શહેર કહ્યું તો આજની જૂની પેઢીના લોકો એમ કહેશે કે પાંચ નાકા અને છઠ્ઠી બારી, બરાબર, એ પાંચ નાકાની અંદર ભુજ શહેર સમાયેલું હતું.
હા, જી
અને આજની તારીખમાં ભુજ પાંચમાંથી ચાર નાકા આજે પણ હયાત છે.
ધરતીકંપ પછી એને રિનોવેટ થયા છે. એક વાણિયાવાડ નાકું પણ એ ગાયબ છે. અને છઠ્ઠી બારી એવી વિચિત્રતા આજે લાગશે, છઠ્ઠી બારી નામનું કોઈ અસ્તિત્વ નથી, પણ આજે પણ એ છઠ્ઠી બારી રોડ, છઠ્ઠી બારી એરિયા ભુજનો સૌથી ધમધમતો વિસ્તાર છે.
<laughs>
કારણ કે પાંચ નાકા ફરતે ગઢ બંધ થઈ જાય જે તે વખતે, પછી આવન જવન માટે એ બારી ખુલતી. રાતે રાજા રાતે કોઈ ઘોડા ઉપર આવતું હશે જે તે વખતે, કે રેકડામાં ગાડામાં આવતા હશે અને છઠ્ઠી બારી નોક કરતા હશે ટક ટક, એટલે બારી ખુલતી હશે.
જી.
એટલે આ બધી ભુજની બધી અદ્ભુત વિશેષતા છે અને વિલક્ષણતા છે.
બરાબર. બરાબર.
અને એક વસ્તુ એ પણ ઉમેરું કે આજની જે આજનું મોડર્ન ભુજ તમે કયો છો આજે, બરાબર, જે તે વખતે ભુજની ઘેરાવો માત્ર પાંચ કિલોમીટરમાં હતો જે તે વખતે ધરતીકંપ પહેલાના.
જી જી. બરાબર.
આજે સાહેબ, આજે ભુજ શહેર છે માત્ર એ લગભગ ચાલીસ થી પિસ્તાલીસ કિલોમીટરના ઘેરાવામાં વિસ્તરી ગયું છે.
ઓહો.
ભુજના અમુક એરિયાનું ટાઉન પ્લાનિંગ થયું અને રિંગ રોડ બન્યા, જબરજસ્ત કોલોનીઓ બની. આજે અમદાવાદના તમને આશ્રમ રોડમાં તમને જમીન લેવી હશે તો એનાથી એટલી જ કિંમતી જમીન તમને ભુજમાં તમને ભાવ મળશે આજે.
વાહ.
અને મુંબઈના કચ્છીઓ, મુંબઈના જે કચ્છીઓ જે કમાણા ત્યાં મુંબઈના જૈનો છે, એ લોકોએ હંમેશા કચ્છ તરફ પ્રેમ રાખ્યો અને ઇન્વેસ્ટમેન્ટ બધું કચ્છમાં આવ્યું. એટલે આ બધી કચ્છની બહુ ફાયદો, બહુ કચ્છની બહુ વિશેષતા.
બહુ બહુ.
અને એક ડિફેન્સની રીતે વાત કરું કૌશિકભાઈ, કે કચ્છની બોર્ડર જે છે આપણી આ પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય બોર્ડર છે, બરાબર, ખાવડા ભુજથી એસી કિલોમીટર અને ત્યાંથી સાહીઠ પાસઠ કિલોમીટરથી કચ્છની ઇન્ટરનેશનલ બોર્ડર શરૂ થઈ જાય.
જી જી.
તો આજે ભુજ એવું સેન્ટર છે કે ભુજમાં તમામ કેન્દ્રીય એજન્સીઓ છે, એના મથક છે, એના અહીંયા રો હશે, અહીંયા આઈબી હશે, અને એવી જ રીતે આર્મ ફોર્સિસ છે, અહીંયા એરફોર્સ છે, જે મોટા મોટું સ્ટેશન છે, અહીંયા બીએસએફ છે, અહીંયા આર્મી હેડક્વાર્ટર છે.
બરાબર.
એટલે તમે ભુજની તમે એમ જુઓ ને, તમને ભુજમાં તો પ્રવેશો એટલે અહીંયા આર્મીના ટ્રક તમને જોવા મળે, મોટા મોટા કોનવે આર્મીના જતા હોય, જાણે તમને એમ કે શ્રીનગરમાં તમે ફરો છો કે શું, એવું જાતનો ભુજનો એવો ઠાઠ છે આજે.
બરાબર. <laughs> બરાબર બરાબર. પણ છેલ્લે મને ભુજની કલા સંસ્કૃતિ વિશે જાણવું છે થોડું એના વિશે.
હા, એ તમારી એ મારી અધૂરી વાત થઈ કે કલા સંસ્કૃતિનો નો ડાઉટ વિસ્તાર છે અને અહીંયા માળખાકીય સુવિધાઓ ઓછી વિકસી છે, એટલે પણ કલા કે હેન્ડીક્રાફ્ટ તમે કહો, હસ્તકળા કહો, ભુજમાં જે તે વખતે ભુજમાં અહીંયા નાટ્ય પ્રવૃત્તિ અને ઘણી બધી ચાલતી અને અહીંયાના કલાકારો ઉચ્ચ ગજાના કલાકારો અહીંયાથી બારે અહીંયાથી પહોંચ્યા છે.
જી જી
અને હેન્ડી હસ્તકળા તમે હું કહું કે ભુજ શહેરમાં આજે શોપિંગ માટે ભુજમાં બધું જ છે, પણ ભુજની જે આજુબાજુ જે છે ભુજોડી છે કે ભુજથી ત્રીસ કિલોમીટર દૂર નિરોણા છે, જે પાંચ કળાનું ધામ કહેવાય છે.
જી જી.
અને સૃજન કયો તમે, સૃજન ભુજોડીમાં સૃજન નું હેડક્વાર્ટર ભુજોડી, કે અહીંયા એલએલડીસી અહીંયા વિકસ્યું છે. એ બધી હસ્તકળા, અદ્ભુત હસ્તકળા તમને અહીંયા બ્લોક વર્ક હોય કે રોગાન કળા છે, કચ્છની છે વિશેષતા છે, પછી ચર્મકળા છે, પછી કોપર બેલ છે.
જી
કોપર બેલ ને એવી બધી છે કે આજે તમને જે સ્વિટ્ઝરલેન્ડમાં આપણે જાશું તમે કોપર બેલ તમને કાઉબેલ કાઉબેલ કહેવાય છે, એવી કોપર બેલ અહીંયા કચ્છમાં પણ છે.
બરાબર.
એટલે કળાનો જબરજસ્ત લગાવ ભુજ સાથે છે. ભુજ શહેરને હું એમ માનું કે આજે કચ્છની વાત કરું તો ગાંધીધામ છે તો અલ્ટ્રા મોડર્ન સિટી છે અને કોસ્મોપોલિટન સિટી કહેવાય છે. પણ ભુજ કચ્છની રાજધાની હોવાને નાતે અહીંયા સરકારી કચેરીઓ, અહીંયા સરકારી અમલદારો અને જિલ્લા મથક હોવાનો અલગ જાતનો ઠાઠમાઠ છે.
યસ,
પણ જે ટુરિઝમ વિકસ્યું, આજે ભુજમાં પ્રાગ મહેલ છે, આયના મહેલ છે, કચ્છ મ્યુઝિયમ છે, સૈકાઓ જૂનું ટુરિઝમ વિકસવાને કારણે આજે લોકો ભુજ આવે, અહીંયાની હોટલો વિકસી અને કળા બહુ વિકસી, કળાનું વેચાણ બહુ વિકસ્યું અને એનું પાંચ દસ કરોડનું તો મને લાગે છે કળાનું જે હેન્ડીક્રાફ્ટનું કે એનું ટર્ન ઓવર ભુજનું હશે. એટલે કળાની રીતે બહુ ઓતપ્રોત થયેલું આ નગર છે કે થયેલો આ વિસ્તાર છે એમ કહી શકાય.
બહુ સાચી વાત. અને આટલા વર્ષોથી એ કળા સંસ્કૃતિ સચવાય છે એ બહુ મહત્વની વાત છે. નહીતર સામાન્ય રીતે કળા સંસ્કૃતિઓ ધીરે ધીરે લુપ્ત થાય અથવા તો નબળી પડતી હોય છે, એટલે એ પણ આ પ્રદેશની એક ખાસિયત છે.
યસ, એકદમ એકદમ.
છેલ્લે છેલ્લે ભુજ વિશે તમને સૌથી ગમતીલી વાત શું છે એ એ વાત કરો, પછી આપણે.
જી સાહેબ, ભુજ વિશે એમ કહીશ કે હું જેવો છું, ભુજ સંતોષી શહેર છે.
<laughs>
સંતોષી શહેર એટલા માટે કે તમે કચ્છનો ઇતિહાસ કે ભુજનો ઇતિહાસ જોશો ને કે આજે લોકશાહી છે, લોકતંત્ર છે, બરાબર, સરકાર વહીવટ ચલાવે છે આપણું. પણ રાજાશાહી સમયથી કયો કે અત્યારે તમે કહો કે ભુજવાળા કોઈ દિવસ, ભુજના નાગરિકો છે કોઈ દિવસ માથું નહીં ઉચકે. ચાલો, અહીંયા ખાવડામાં રખાલ સત્યાગ્રહ એવા બધા થયા છે.
હમ
યુદ્ધ વખતે જયારે પરિસ્થિતિ હોય ત્યારે દેશદાજની ભાવનાથી બધા તમે એ અદભુત.
જી
પણ કચ્છના પ્રશ્ન, ભુજના પ્રશ્ન માટે કોઈએ કોઈ મોરચો કાઢ્યો હોય કે રેલી કાઢી હોય, ભુજવાસીઓને એની પડી નથી હોય. અને તમે કેમ નિરાંતનું શહેર કહેવાય.
જી જી
આજે નિરાંતનું શહેર એટલા માટે કે અહીંયા પ્રકૃતિ બહુ સરસ છે. તમે આજે એક જમાના એમ કહેવાતું કે હમણાં જ ડોક્ટરની કોન્ફરન્સમાં મને જવાનું થયું તેમ મને ડોક્ટરે કીધું કે હું જયારે પહેલી વાર અહીંયા આવ્યો ત્યારે પછી મારા મહેમાન આવ્યા તો એ મહેમાન એમની ગાડી ઉપર પાણીની ટાંકી બાંધીને આવ્યા હતા કે ભુજમાં પાણી નાહવા માટે પણ પાણી નહીં મળે કે પીવા માટે પાણી નહીં મળે. પણ ત્યારે પણ એવું નહોતું. પણ આજે પરિસ્થિતિ તો એવી થઈ ગઈ છે, ભુજમાં બધું જ છે, પણ ભુજવાસીઓ મોજથી જીવે છે. આજે ભુજમાં સંતોષથી જીવે છે.
વાહ વાહ.
ખાઈ પીને આનંદ કરે છે અને સાંજ પડે એટલે અહીંયા હમીરસરના કિનારે ફરવા નીકળે છે, મોર્નિંગ વોકમાં જાય આજુબાજુ. અને આજુબાજુ ભુજની પ્રકૃતિ ઘણી બધી સરસ રળિયામણી પ્રકૃતિ છે. તો રવિવારે દરેક જણ હોટલો અહીંયાની પણ રાજકોટની જેમ જ અહીં પણ હોટલો છલકાતી હોય, તમને ઘરે એમ લાગે ઘરે કોઈ જમતું જ નથી.
જી જી,
એટલે ભુજની આ વિશેષતા છે અને સંતોષનો ઓટકાર સાંજ પડે એટલે નિરાંતે ભુજ ઊંઘી જાય છે એમ કહી શકું હું તમને.
બહુ સરસ. કચ્છની બહુ કચ્છે ગુજરાતને જ નહીં, આખા દેશ અને વિશ્વને ઘણું બધું આપ્યું છે. પછી એ કલાની વાત હોય, રમત ગમતની વાત હોય, સાહિત્યની વાત હોય, કે કેટલા નામ તમે લઈ શકો. રાજકીય રીતે પણ અમુક નેતાઓનું નામ તમારે લેવું પડે.
જી જી
અહીંયા સંસ્કૃતની પાઠશાળાઓ ચાલતી, પશુપાલન, તમારી તમારી ખારેકને કેમ બોલાય કચ્છી મેવો, <laughs> એટલે આટલું બધું
હા, જી જી. અને અત્યારે આજે ડ્રેગન આજે ડ્રેગન ફ્રૂટ,
એક ડ્રેગન ફ્રૂટ, હા, એટલે એટલું બધું એટલું બધું એક એક પ્રદેશમાં આટલું બધું વૈવિધ્ય હોય ને એ બહુ લાક્ષણિક વાત છે.
કમલમ.
અને આવા શહેરનો આજે જન્મદિવસ છે ને એની ઉજવણી થાય એ બહુ સ્વાભાવિક છે.
જી,
દીપકભાઈ, તમે અમારી સાથે જોડાયા અને બહુ રસપ્રદ રીતે વાતને મૂકી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, ધન્યવાદ સર.